નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો જુનાગઢની અંદર ભાઈ પરેશભાઈ ગોસ્વામી જે કામ કર્યું એને ખરેખર બધા લોકોએ વખાણ કર્યા સાહેબ. એટલું જ નહીં, પરંતુ હવામાન શાસ્ત્રી હોવા છતાં પણ સાહેબ આજે ખેડૂતો માટે એ લડવા પહોંચી ગયા અને કે દસ હજાર કરોડનું તમે પેકેજ જાહેર કર્યું. હવે આ આંકડો તો તમને બહુ મોટો લાગતો છે ભાઈ, દસ હજાર કરોડ. મિત્ર, તમને આંકડો આ બહુ મોટો લાગ્યો ને દસ હજાર કરોડ, પણ શું તમને ખબર છે કે એક ખેડૂતના ભાગે કેટલા રૂપિયા આવે એ પણ જાણવું જોઈએ ને ભાઈ. કેમ કે જો દસ હજાર કરોડ રૂપિયાનું સરકારે પેકેજ જાહેર કર્યું હોય તો સાહેબ ખેડૂતોના ભાગમાં કેટલા રૂપિયા આવે, ચાલો એ પણ તમને કહું. અને જે આપણા પરેશભાઈ ગોસ્વામી કે જે કલેક્ટર કચેરીની અંદર ઘૂસી ગયા અને ખેડૂતો માટે આજે દિલથી લડ્યા, તો આવા હવામાન શાસ્ત્રી વિશે બે શબ્દ સાહેબ જરૂર લખજો. અને જો તમે બે શબ્દ ન લખી શકો ને ભાઈ તો કોઈ મતલબ નથી. કેમ કે તમે જો પરેશભાઈ ગોસ્વામી વિશે બે શબ્દો લખશો ને ભાઈ, તો આવનારી સમયની અંદર જ્યારે પણ ખેડૂતોનો ઉપર જ્યારે સંકટ આવી પડે, જ્યારે ગમે એવા વાવાઝોડા આવે, ગમે એટલું મોટું નુકસાન થયું હોય, તો એ ખેડૂતો માટે જો કદાચ ઓછું પેકેજ સરકારમાંથી આવે તો ક્યાંક આ હવામાન શાસ્ત્રી કે જે સરકાર સામે લડે અને ગમે તેમ કરીને ખેડૂતોને વળતર અપાવે ભાઈ, તો એના માટે બે શબ્દ લખજો. બે શબ્દ લખવામાં કોઈ આપણે નાના બાપના દીકરા નથી થઈ જવાના. કેમ કે બે શબ્દો લખશો તો સામે પરેશભાઈ ગોસ્વામીને હિંમત મળશે ભાઈ સરકાર સામે લડવાની. તો બે શબ્દો લખજો. હવે ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને લાઈક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો પરેશભાઈ ગોસ્વામી. હવે પરેશભાઈ ગોસ્વામી કે જે જુનાગઢની અંદર ખેડૂતો આંદોલન ચાલી રહ્યું હતું ને આ ખેડૂતોને ન્યાય અપાવવા માટે ખાસ કરીને કલેક્ટર કચેરીની અંદર પહોંચી ગયા કે તમે જે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું એ દસ હજાર કરોડનું પેકેજ તો તમે સો ટકા જાહેર કર્યું, પણ એક ખેડૂતના ભાગમાં કેટલા રૂપિયા આવે એ તમે જોયું? એક ખેડૂતના ભાગે બે થી ત્રણ હજાર કે વધારેમાં વધારે ચાર હજાર આવે. હવે ચાર હજારનું તો ભાઈ બિયારણે ન આવે, તમને ખબર છે, દવાઈ ચાર હજારની નથી આવતી, તો ખેડૂતોને શું વળતર મળ્યું ભાઈ? મને એ ખબર નથી પડતી. તો ક્યાંક સરકાર સામે લડી રહ્યા હોય તો પરેશભાઈ ગોસ્વામી બહુ સારું કામ કરી રહ્યા છે. અને આવા દિગ્ગજ એક હવામાન શાસ્ત્રી વિશે બે શબ્દો લખજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.